વાલિયા તાલુકાના વાગલખોડ ગામની પ્રાથમિક શાળાના બાળકો દ્વારા ઉત્તરાયણ પર્વ નિમિત્તે કરુણા અભિયાન અંતર્ગત પક્ષી બચાવો પર્યાવરણ બચાવો હેતુથી ગામમાં રેલી યોજાઈ હતી. વાલિયાના વાગલખોડ ગામની પ્રાથમિક શાળા ખાતે ઉત્તરાયણ પર્વ નિમિત્તે કરુણા અભિયાન અંતર્ગત પક્ષી બચાવો પર્યાવરણ બચાવો હેતુથી ગામમાં બાળકો અને શિક્ષકોએ રેલી કાઢી હતી. શાળાના મુખ્ય શિક્ષક કાલિદાસ રોહિતે ગામ લોકોને સમજ આપી કે પક્ષી એ પર્યાવરણ જતનનો મુખ્ય અંગ છે, તેને બચાવવા માટે તેને ઉડવાનો સમયે પતંગ ચગાવવો નહીં, તેમજ વધુ પડતા કાચવાળી દોરી વાપરવી નહીં અને ચાઇનીઝ દોરીનો તે ઉપયોગ જ કરવો નહીં. તેમજ રસ્તે જતા બાઇક ચાલકો માટે પતંગની દોરીથી ગળું કપાઈ જતા જાન ગુમાવે છે, તો આવા સમયે તમે રોડ પર પતંગ ચગાવી નહીં અને ખૂબ જ કાળજીપૂર્વક આ પતંગ ઉત્સવ મનાવવા પ્રાથમિક શાળા અનુરોધ કર્યો હતો. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.